સરસ મજાનું નેનાવા ગામના આંગણે ભાગવત ભગવાનનું જ્યારે આયોજન થયું છે અને એવા સમર્થ પુરુષનું જ્યાં બેસણા હોય ભાઈ એવા સંતોની જ્યાં ઉપસ્થિતિ હોય એમાં બીજું જોવે શું આપણે આવા મહાપુરુષો ધરતી ઉપર પાકતા હોય કાંઈ ઘટે નહીં રામ પણ આની માટે બબુ થોડીક સમજણની જરૂર છે એટલે તમારામાં સમજણ નથી એવું નથી કહેતો કાંઈ હું તું કઈ ન વિચારતા મારું આમાં આમાં જેટલું ખોટું આવશે એટલે મને નિભાવી લેજો કારણ કે રામ વનમાં ગયા હતા ને આખી દુનિયા એટલે કહું છું રામ વનમાં ગયા ત્યારે હું નહોતો માનો નો માનો એ તમારી મોજ છે એટલે આમાં તો સાચું ખોટું ઘણું આવશે પણ એવા સંતોની સાનિધ્યમાં બાપુ સંતોની ઉપસ્થિતિમાં જ્યારે તમને અને મને એક બેહવા બોલવાનો જયારે એક મોકો મળે છે વધારો બાપુ જય જય અમે તો ન આવ્યા જોઈ છે બોલવું શું આમના વિશે આટલી બધી આટલો ભાવ આટલો ભાવ આટલો પ્રેમ મહેમાનોને માનવી ખવરાવી ને ખાય ભેદું કવિ મેકરણ ભણે બાપુ ઠાકર રાજી થાય એમનામ નામ નથી થતું મારા રામ દુનિયામાં એક તમારે ઉજળું થાવું હોય તો દુનિયામાં કઈક મહેનત કરવી પડે એમ નામ નામ કોઈ દી નીકળે નહીં સંતોની ની ભૂમિ છે કચ્છ કાઠિયાવાડ સૌરાષ્ટ્રની એક ધરતી એવી છે કાયા જેની કોબડી ઈ પડસંદ જેના પ્રાણ ઈ સંતને સુરા નિપજાવતી હોરઠ રતન ની ખાણ એક દહ કિલોમીટર હાલો ને એક સાધુ બેઠો હોય હરિહર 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 આ હાકલું પડે છે જે આપણે નક્કી થાય છે કઈ તોય હજી નક્કી નથી થતું કે આ ભજનની શું શક્તિ છે સંતોની શું તાકાત છે રાતે બે વાગ્યા આપણું બહુરું નો રાંધી તીએ આ સાધુ કમેટલા વાગ્યા જાવ તો ખબર આવે બોલો આ આ આ આપણી કૃપાનો કહેવાય બાપુ આવા મહાપુરુષોની વચ્ચે જ્યારે આપણને એક તમારું અને મારું આ જીવન મળ્યું છે રાતે બે વાગ્યા તેમ ભૂખ્યા આવ્યા હોય ને ક્યારે એમ કે હું ભૂખ્યો છું તો રોટલો કરી દે તમારે કોઈ કરી દે તો ભોલા ભાઈ કે અમારા ધીમ કહે કે એ સિંગ ડાળીએ આપણે કંઈ ન હોઈ જાવ કોઈ ન કરી દે નારાયણ એ તો સાથું કરી દે એક ભટકું રોટલો દેવો ને એ તો એક આપણા આપણા હાથની વાત છે પણ દેવું ન દેવું એ બાપુ એક ઈશ્વરની કૃપા હોય તો થઈ શકે બાકી થઈ બઈ ન શકે કહેવાનો મારો અર્થ એ છે કે આવડા મોટા માંડવા નાખ્યા પછી જો ભાઈ ભાઈ ની તિરાડ નો મટે આવું બહુ ની તિરાડ નો મટે બાપ દીકરા ની તિરાડ નો પડે ભાઈ ભાઈ નો વિખવાદ જો નો મટે તો આ માંડવાનો કોઈ અર્થ નથી એક લખી લેજો આ જીવનમાં બાપુ ઉતારવા જેવી વસ્તુ છે આ કથા એવું છે ને આ સંતો વાંચે છે એમને તો બધી ખબર છે કે મારી કથામાં શું છે શું કરવાનું છે શું નથી કરવાનું આપણે માર્ગે નથી ચડતા ને એટલે આવડે આમને મથવું પડે છે આખી દુનિયા રે મેળ હોય હગા ભાઈ યાર જ મેળ ન હોય બોલો આખા ગામ ધુમાડા બંધ દે આપણે એમ કે તમારા ભાઈ કે મારે જાય ને આરે મેળ જ છે પાંચ વર્ષ એટલે આના હારે જ રાખવાનો હતો ઈ જ નથી બાપુ હજી મગજમાં બે હતું કે હું કોણ છું આપણે કોણ છે મીરાબાઈ એટલે જ ગાયું કે આત્માને ઓળખ્યા વિના લક્ષ ચોરાશી નહીં મટે તમારી ભ્રમણા ભાંગ્યા વિના દુનિયાના ભ્રમણા પેરા નથી મટવાના આ બુદ્ધિનો વિજ્ઞાનનો વિષય જ નથી

એકવીસ હજાર છસો સુવાસા બાપુ આ બેઠા છો ને ભાઈઓ બહેનો બધા બે હાથ જોડે નમસ્કાર કરું છું તમે બધા મને સાંભળો છો ખૂબ ખૂબ આભાર બધાયનો પણ કહેવાનો મારો મિનિંગ છે ગંગા સતી કે છે એકવીસ હજાર છસો સુવાસા ગણવા હોય ને ગણી જજો એક મિનિટ ના પંદર એક કલાક ના નવસો બાર કલાક દસ હજાર આઠસો અને ચોવીસ કલાક ના એકવીસ હજાર ને છસો થાય જેને ગણવા હોય સુટ આ ગંગા સતીનો પરફેક્ટ હિસાબ ઈદ ઈશ્વર છે જે સ્વર છે ઈદ ઈશ્વર છે બોલે બીજો નહીં પરમેશ્વર છે પોતે અકલ મઠા જાવું સોમનાથ વાળા કે પાવાગઢ ચા છે હું તો ગમે ત્યાં જાઉં ને ભાઈ આ બાજુ તો પહેલી વાર આવ્યો છું આયા દિયોદર સુધી આવી ગયો છું આ બાજુ અમે તો અમને ની આજુબાજુ છે પણ બાબુ વાહ લાલ થઈ ગયા ત્યાં તમારું ગામ આવ્યું ઠીક છે પણ તમારો ભાવ પ્રેમ ખરેખર વંદન ને લાયક છો કહેવાનો મારો કે મને બધા ઘણા બધા બોલાવે છે મને બજેટ આપે છે એક દી ઘરે નથી રહેવા દેતા પણ સત્યની જરૂર છે આ હું બોલું છું તમારા કાન સુધી અવાજ આવે છે દેખાય છે એ દેખાતો નથી ને ઈ ઈજ છે એને ગોતો આટું હું આટા મારું છું તમને કદાચ જડી જોયું ભલે ભાઈ મને નથી જડ્યો અને ઈ મને જડે ને પછી હું તમને નહીં જડું આપણી માંગ છે હું કોઈ દુનિયા બાપુ સારું લગાડવા કરતો જ નથી કોઈ એમ કે મારા વખાણ કરે ને મારા વિડીયા બનાવે ને કોઈ મારા વિડીયા તમે જોવો ને એમાં હું ક્યાંય બોલ્યો જ નથી ફોલોઅર કરજો ને કોમેન્ટ કરજો ને પોસડો કરજો ને હું કોઈ થી બોલ્યો જ નથી મારે તો એની હારે લડત છે કે એને જેથી ભૂખ ઉગે ને એ બે બે હાથ શું કોમેન્ટ કરે હજાર હાથ વાળો દે તેથી ભૂખ માંગે મારે કાંઈ જોતું નથી જગતભાઈ પણ મારો કહેવાનો અર્થ એ આટલા બધા બેઠા હોય અને હું આખી રાત તમારી સામે વાતું કરું અને આમાંથી જો બે જણા મારી વાત મગજમાં ન ઉતરે તો મને એમ થાય મારો અવતાર ધૂળ કહેવાય ડોંગરેજી બાપુ કથાકાર હતા ને આપણે ઘણા બધા જોયા હશે કદાચ એ અમારા સુરેન્દ્રનગર કથા હતી હું નાનો મેં જોયેલા એમના દર્શન કરેલા હું ભણ ભણતો એ વખત એ અમારા સુરેન્દ્રનગરમાં કથા હતી એ ભાગવત કથાકાર જ હતા પણ એમાં એક વચ્ચે કઈક રામનો પ્રસંગ એમને કીધો રામ રાવણ ની કઈક વાત કરી એટલે પાંચ આજ ભાભલા હતા ને ભાભલા એ કે બાપુ પાસે જવું છે ઉતારે જવું છે કથાનો વિરામ હોય ને બાપુ પાસે જવું એક વાત મગજમાં નથી બે બાપુ કથા ચાલુ કથામાં જ પૂછાય નહીં એ કે એમની ઝુંપડીએ જવું છે ગયા કથા પૂરી થઈ ને એમની ઝુંપડીએ ગયા બાપુ એ અત્યારે જેવું નહીં એ તો બાપુ બાપુ બિંદાજ બેઠા હોય અત્યારે તો બાપુ ત્રણ ચાર તમારે ચક્કર વીંધવા પડે ત્યાં તો બાપુના દર્શન થાય તેથી એવું નહોતું બાપુ બાપુ હામાં જ બેઠા હોય કોઈને પૂછવાનું જ ન હોય બાપુએ કીધું આવો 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 એ કે બાપુ આજે તમે કથામાં જે વાત કરતા હતા ને એમાં એક થોડોક પ્રશ્ન ઉભો થયો છે એટલે સમજાણું નથી એટલે આવ્યા છે બોલો ને કે શું હતું એ કે તમે રામ ને રાવણ ની વાત કરીને એમાં કે ઈ નક્કી ન થયું કે રામ રાક્ષસ હતો કે રાવણ રાક્ષસ હતો ડોંગરે થી બાપા કે રામે રાક્ષસ નતો રાવણ એ રાક્ષસ નતો રાક્ષસ તો હું સુખ હાથ દી સુધી મચો હજી તમને નક્કી નથી કરાવી એક રાક્ષસ કુણી આને શરણા ગતિ કહેવાય મારા રામ વાંકા નથી વળતા શું વાત કરવી ભલા તમે બે તમે જેટલા આવ્યા એ બધા હાચા છો પણ કે રાક્ષસ તો હું શું હજી તમારા મગજમાં ઉતારી જ નથી આવ્યો આવા મહાપુરુષો જો ન ઉતારી બાબુ મારું શું ઉતરે પણ કહેવાનો મારો મિનિંગ એ છે કે બાપુ મારી કોઈ ભલામણ બીજી હોતી નથી કોઈ પણ જગ્યાએ જાઉં ને મારી એક જ ભલામણ હોય કે માને બાપ ને બાપુ જાળવું જો બે ટાઈમ સારો રોટલો દીજો મા બાપ જેવા બાપુ ભગવાન છે ને હું તો હાથ જોડીને કહું છું કે મા બાપ જેવા બાપુ છે ને કોઈ તમને આ દુનિયા છે ને બાપુ બધી લોહીની તરસી છે અમે આ પ્રોગ્રામમાં જાય છે ને તો અમે ગુજરાતીમાં કહું ને તમારા ગામમાં કહેતો છું કે આ લોહી છે ને બોલી એક ત્યાં હોય પછી તમે નથી બોલાવાના હવે દરબાર જ્યાં ગયો કે બીજાને કહો બીજાને કહો તમે ને તમે કહેવાના છો બાકી અંતરથી બાપુ જો ચિંતા કરતું હોય ને બાપુ મારો દીકરો સુખી થાય મારા દીકરાનો વ્યવહાર હાલે મારો દીકરોનું ગાડું વ્યવસ્થિત હાલે આવી અંતરથી જો કોઈ ચિંતા કરતું હોય ને તો તમારા માન બાપ બાકી હગો ભાઈ રાજી નથી લખવું હોય તો લખી લેજો મારા બે ટાઈમ હારો રોટલો મા બાપને દો કુટુંબની એકતા રાખો અને થોડાક વ્યસનથી આગાય હું કોઈને બંધ કરાવવા નથી આવ્યો મારી વાત મગજમાં ઉતરે તો હો પાછા કોઈ તમે એવી કોમેટુંટું ન કરતા તારા બાપ ના રૂપિયા છે એટલે વાપરતા ઉડાડતા ઉડાડજો પણ વ્યસનમાં કેટલા બરબાદ થઈ ગયા નહીં તમને જો ભરોસો ન હોય તો હવે હાલો મારી ભેગા તમને દેખાડો હો હો જમીન વહી ગઈ અને ઈએ એ ગયા અને એ વાયા બાયો અને જે નાના નાના સંતાનો બાપુ એ બાયું જે ઉછેરે છે ને એ તમારે જોવું હોય તો હાલો મારી હારે હું તમને સવારે બતાવું કે આ વિઘાના માલિક બાપુ એ તમને કહું મજૂરી કરીને છોકરા મોટા કરે છે તો આ શું કામ કરવું પડે મારો કહેવાનો જેવો છે અને તો રોટલો નથી જડ્યો ભલા માણા આપણે હવામાં ઉડે એવી જિંદગી છે હે વાહન મકાન રૂપિયા લોઢા હવામાં ઉડે વગર દોડે શું ઘટે છે એ મને કહો ને આ તો રોવાના હેવાય થઈ ગયા બધા અમેર ભાઈ કઈ નથી અમેર મરો કઈ ન હોય શું જોવે છે છોકરા કાજુ બદામ ની છે કરે ઓગઢ આપણે હું તો સુરતનગર થી લાવું ને એમ કે ભગવાન આપ્યું કાજુ બદામ લઈ જાય ભાઈ એમ બેટા અતારાડું કાજુ બદામ બધા પાટું અમારે નથી ખાવું એટલે આ ખા ને હવે અમને પાર લે નથી ચડ્યું ખા ને મળ્યું છે તો તમે જુઓ તો ખરા જીવે એવું આવ્યું હવે આમાં જીવતા ન આવડે તો થકો જેવું એવું નથી લાગતું આટો છે એવું ન લાગતું જીવ હળવા ફૂલ થઈ જાવ કોઈની માથે વજન છે નહીં અને લઈ લઈને ફરવાની કોઈ જરૂરી નથી રામ ને કૃષ્ણ બાપુ હતા ને તોય હાલતું તું વ્યાઈ ગયા તોય હાલે છે ને આપણે વ્યાજ ને તોય હાલશે શું કામ આ લઈને ફરવું પડે હળવા ફૂલ થઈ જાવ કોઈ આંગણે બાપુએ વ્યાગે આવે ને બટકો રોટલો દો હું તો બેનોને ખાસ કહું હારા દીકરા ભગવાન દે હારા દે હારા દે મિને એને અહીંયા કારખાનું નથી તમને હારા દીકરા દે દે દીકરા માટે તો બાપુ જનેતા જો એનું સિંચન કરે ને તો હારા દીકરા થાય હું તો બેનુને ખાસ કહું કે ઉદરમાં સંતાન નો વિકાસ થતો હોય ને બાપુ બબે બબે પાના રામાયણના ગીતાના વાંચો સાધુ સંતો ની પાસે સીતારામ કરો ને કઈક બેહો વાતું કરો આપણા ગરડામાં આવતર હોય ને એની પાસે કઈક બેહો હારું હારું ખાવ તો હારા દીકરા થાય હોઉં હારો ભેગા પાણી પૂરી ગુડતા હોય ત્યાં પરજા જેવી થાય પછી કે કપાતર થયો કપાત તમે વાવ્યું છે કપાતર નું બી તો કપાતર જ થાય ને મારી વાત અમુક કડવી લાગશે પણ બાપુ સંસ્કાર જો બજારે મળતા હોત ને તો કરોડપતિના દીકરા આપણા હાટુ વધવા જ ન દે સંસ્કાર તો બાપુ જનેતાની કુખ માં હોય જનેતાના ધાવણ માં હોય ધરાવી ધાન નો નીપજે એ કોડવી ને માળું નો હોય જેલ જખરા નીપજે જેની જનેતા હોથલ હોય આજે માથારે કે ગોપીચંદ ને ભરતરી જેવા દીકરા જોવે ગંગા સતિ પાંડબાઈ જેવી દીકરીઓ જોવે તો આજે થાય બાપુ કોઈ ફેર નથી પીડ્યો આ દી ઉઠાડ્યો ફેશન હે ફેશન ફેશન હું તો બેનું ને ખાસ કહું મારી વાતું બેનું કડવી લાગશે માફ કરજો પણ તમે તો શક્તિનો અવતાર છો તમે ધારો તો આજે બાળીને ભસ્મ કરી દ્યો એ તાકાત છે તમારી પણ હવે તમે જે દી ઉઠાડ્યો કોને કહેવું દેહના પ્રદર્શન નો હોય મારી માવડીયું તમારે શું સાબિત કરવું છે કઈ છે એની વાતમાં તમે આ રામાયણ છે ને રામાયણ તમે વિચાર કરો સીતાજી કે લક્ષ્મણ રેખાને ઓળંગી ગયા ને રાવણે કે હરણ કર્યું તે તમે એમ માનો છો કે સીતાજીમાં શક્તિ નહોતી સીતાજી હવે મામૂલ મામૂલી બેન હતી દીકરી હતી એ અખિલ બ્રહ્માંડના માલિકનું જે અડધું અંગ હોય ને મિથિલા નરેશ ની દીકરી હતી બાપુ રાવણ માથે જો આમ દ્રષ્ટિ પાડી હોત ને તો રાવણ ની રાખ આ દુનિયામાં નોરત બાપુ એવી દીકરી હતી પણ શું કામ તમને ને મને મારક બતાવ્યો છે કે જે લક્ષ્મણ રેખા ટપી જાય ને એનું આ દુનિયામાં હરણ જ થાય પછી દીકરો હોય બાપ હોય માં હોય પત્ની હોય જે હોય લક્ષ્મણ રેખા જે ટપી જાય એનું આ દુનિયામાં હરણ જ થાય પછી બાપુ ભલે બાયું ચડાવતા હોય રામાયણ છે ને રામાયણ દુનિયા ઊંચી ચિતરી નાખી છે રામાયણ છે કઈક જીવન જીવવા માટેનો બાબુ આખે આખો રાહ જીમા છે રામાયણ અને મહાભારત બે છે રામાયણ કેવા ભાઈ હોય કેવા માવતર હોય કેવી દીકરી હોય કેવા સેવકો હોય આ જોવું હોય કે રામાયણમાં માં જુઓ અને રળેલું ન ખાવું હોય મહાભારતમાં જુઓ એ બધા ઠેકી ઠેકી એમાં જ પડે છે નથ દેવું નથ દેવું એટલે એમ હાલે કૃષ્ણ પરમાત્મા દુર્યોધનને દુર્યો આ જ વાત કરી હતી હસ્તિનાપુર ની ગાદી તમે લઈ લ્યો આપણા પાંચ ભાઈ માટે પાંચ ગામ આમને ખાવું શું દુર્યોધન કે ના હોવાના એની જેટલું નથી દેવું તો કે બાજવું પડશે કે બાજવું છે પણ દેવું નથી શું કાઢ્યું બધાય અને અખિલ બ્રહ્માંડના માલિક રામચંદ્ર પરમાત્મા જેથી વનમાં જાય ને તેથી લક્ષ્મણ ને અખિલ બ્રહ્માન નો માલિક બાપુ વિનંતી કરે કે લક્ષ્મણ બાપ નું ધ્યાન રાખજે રાજનું ધ્યાન રાખજે પ્રજા નું ધ્યાન રાખજે ચૌદ વર્ષ કાલ પૂરા થઈ જાય હું આવતો રહીશ અને અખિલ બ્રહ્માંડના માલિક પાસે કૃષ્ણ પરમ માફ કરજો લક્ષ્મણજી કહે છે કે મોટા ભાઈ મારી જો મર્યાદાનો ભંગ થાતો હોય તો મને માફ કરજો પણ તમે મારા બાપ છો ને સીતા મારી માં છે મારા મા બાપ વનમાં જાતો હોય તો અયોધ્યાનું રાજ જેને જોઈ ને મુબારક બાપુ કેવા ભાઈ હોય છે નોખી નોખી માયુના છોકરા હતા વિચાર કરજો રામાયણમાં તમે ઉતરો તમે કોઈ દી કોઈનું ખોટું ન કરી શકો રામાયણ ગ્રંથ જ એક એવો બનાવ્યો છે નોખી નોખી માયુના છોકરા અને ખરા અયોધ્યાની ગાદી એટલે દશરથ તારો દરબાર ઇન્દ્ર જેની આશા કરે તેથી ભાઈઓ વિનાનું ભેકાર કડવું લાગે કાગડા બાપુ ભાઈઓ સાટું ભાઈઓ એક રોટલો ન ખાય એટલી જેને વેદના હોય કે મારો ભાઈએ કઈ ગુનો નથી કર્યો મારી ભાભીએ કઈ ગુનો નથી કર્યો અને મારા ભાઈને ભાભી વનમાં જાય ને આ વૈભવમાં હું લક્ષ્મણ કે મારે નથી જોતી ભરત કે મારે નથી જોતી તમે જોવો તો ખરા ભાઈઓના કેવા રાગ છે અત્યારે હગો ભાઈ એક વ્યાજ જમીન હાટુ હગો ભાઈ હગા ભાઈ ને પતાવી દે બોલો તો આપણને એમ ખાલી રામાયણ ક્યાં જાય પછી એક જાય ઉપર એક જાય જેલમાં જમીન તો અહીંયા ન્યા પડી હોય પછી ઓલો જેલમાં જોયો એની ખબર કાઢવા જાવ એટલે શું કે ઓલું પચાવી કરવું જોયું જાય ભલે જાય પણ મને બારો કટાવતા હતા જવા દીધી હોત તો તારે મોડું થઈ ગયું હોય મારા રામ એટલે સમયની બલિહારી છે સમયથી કોઈ બળવાન નથી હું મારો તમને પરિચય આપું ને હું તો એક ખટારાનો ડ્રાઈવર હતો ખટારાનો ડ્રાઈવર બાપુ ખટારણ ડ્રાઈવર એટલે તો ઓગણીક આમ કહેવાય ને હારામાણામ ખટારણ ડ્રાઈવર નામ ન હોય તો એમાંથી ખટારામાંથી આ સુધી પોઈ ગયો આ સંતોની હાજરીમાં બેહવા મળ્યો ને બોલવા મળ્યો આનો પ્રતાપ શું નક્કી થાય છે એનું નામ જ જીવન કહેવાય બાપુ હું ખટારો લઈએ ને આખી દુનિયા રખડી આવ્યો છું કોઈ રાજ્ય મારું જોયા વગરનું બાકી નથી હું એક દરબારનો દીકરો છું પણ બીજા રાજ્યમાં જ્યાં પછી બાબુ ખટારો મેં બાવી વર્ષ આંક્યો પણ કોઈ એમ કે દરબારે દારૂ પીધો તો પરમાટી ખાધી જુગાર રમો તો તેથી પાંચ લાખ ની શરત મારીને આવજો હું તમને સાબિત કરી દઈ મારું કોળ કયો મારું ખાનદાન કયો મારા મા બાપ કોણ આનો પાવર નો હોય તો મરી જવાય ભલા મને ખટારાનો ડ્રાઈવર હોય દરબારનો દીકરો હોય બીજા રાજ્યમાં ગયો હોય અને આખી જિંદગીમાં નો આઈડ્યો એવો મને એક દેખાડો હું પગ ચાલી પાડું ના મને કોઈ મળ્યા નહી હોય અહીંયા ને પીનારા નહીં મળ્યા હોય મને દાડીએ રાખવાનું કે મારી જેટલો પીવાય અને ઉપડી એટલે અમારે જગ્યા થાય કા માનવાના છે પણ શું કહેવાનું કેવાનું તમારે કેમ જીવવું તમારે કેવી રીતે રહેવું બાબુ દુનિયાની મજા જી છે ખટારાના ડ્રાઈવરને બાપુ આ ત્રણેય કિલોમીટર કોઈ બોલાવે તમે એની ક્યાં વાત કરો બાપુ આવા સંતોની કૃપા મારા મા બાપના કંઈક કૃપા મારા ગુરુ મહારાજની કૃપા અત્યારે બાપુ વિદેશમાંથી મને ફોન આવીને મને એમ કે તમે વિઝા કઢાવો હું તમને લેવા મોકલું ને તમને ટિકિટ બીજું કાંઈ વિઝા વિઝા જોતા નથી અમારા જેવી છે દુનિયા છે જ નહીં અમારા બે બાવા હોય ને બાવાની પાસે જાવ ને બાપુ બેટરી ચાર્જિંગ થઈ જાય કાંઈ કરવાની જરૂર નથી ત્યાં તો મેં કહું બધા મારા દીકરા ખિસ્સા કાતનું દીકરા છે બધા અરે આપણી ધરતી જે કેવી છે કચ્છ કાઠિયાવાડ સૌરાસની ધરતી તમે જો જેટલા જેટલા ધર્મના વાવટા ફરકે છે તમે નજર કરો બાપુ હો જણાય આવે ને હજારે આવે આ અત્યારે આપણો કુંભનો મેળો છે ચાલુ છે અમારે જો કે જાવું છે પણ આ ભજનવાળા નથી છોડતા એટલે અમુક આમુકને કીધું મેં ભસા તમને પગે લાગ્યો હવે મેં કીધું આ પછી આ શરીર સાથ આપે નો આપે મહાકુંભ છે જવાની ગણતરી અમારે એક બાપુ છે અહીંયા ગયા છે એ મને કે તમે અહીંયા આવો અને બધી વ્યવસ્થા થાય અને મારી ગણતરી છે પછી મારો નાથ લઈ જાય ન લઈ જાય એની કૃપા પણ તમે આ મોબાઈલમાં એક જોવો તો તમને ખબર પડે કે શું આપણા વિશ્વના સંતો છે ભલામણ એના એક ખાલી દર્શન થઈ જાય ને એની એક તમારી માથે દ્રષ્ટિ પડી જાય ને બાપુ કામ થઈ જાય જિંદગીનું બાકી શોકરાન બૈરાન એ તો બધું બધાય ને શેઠ અને કોઈ ગંગાજીમાં નથી લઈ જવાના એ તો આપણે ઊભું કર્યું છે આપણે હા પડે ચા જાવું બૈરું ભગવાને કહે આપણે આવ્યા તી હરે નથી આપ્યું આપણે અડધું કામ લઈને ખોડા ઉપર બે આપણે ઉપાડી આવ્યા છે એ પછી ભાઈ રૂપ એક તેલ નો ડબ્બો ખૂટી ગયો લાવી દેવો પડે આપણે ઊભું કર્યું છે તેમાં દેકારો થોડો કરાય પણ હારે ઈશ્વર નું જે નામ છે એક ઘડી હાથી ઘડી હાથી મેં પુનિયાદ તુલસી સંગત સાધકી કટે કોટી અપરા ચોવીસ કલાકમાં મારા બાપ જે તમારું ને મારું એક અડધી કલાક કલાક જેટલો સમય મળે એટલું તમે જે કરશો ને એ તમારી ને મારી ભેળું આવવાનું છે બાકી પછી જવા નાણે છોકરાએ ઊભા હોય ને બૈરુય ઊભું હોય ને ભઈ બંધે ઊભા હોય કોઈ એમ તો કહેવાનું જ નથી કે આને ન મારજો મને મારી નાખો મારું લઈ લો નાને આપી દે એમ કોઈ નહીં કે હગો દીકરો આપણું બૈરુય નથી કહેવાનું પણ આપણું બહી રૂ જતું છે તો આપણે નથી કહેવાનું હવે એના ભાઈ ગઈ નહીં ભાઈ પણ કહેતો ખરો તારો વારો આવે એવો હોય તો ભાઈ કાંઈ નહીં એ કોઈ દુનિયા આખી સ્વાર્થી છે કાંઈ છે નહીં જેટલા થાય ને એટલે હળવા ફૂલ કરી ભગવાન મને તો એમ થાય કે જીવે એવું આ સ્વર્ગ જે આ રહ્યું ને એ સ્વર્ગ છે કોઈ સ્વર્ગ પર રાહ ન જોતા મારા જેવું તમને ઉઘાડું કોઈ કહે છે જ નહીં ઘણા એમ કહેતા ઉપર કે સ્વર્ગમાં ભગવાન ઇન્દ્ર ઇન્દ્ર મારા સોનાના સિંહાસન ઉપર બેઠા છે અને અહીંયા ફુવારા છે અહીંયા ઇન્દ્ર ની અપસરાય નાચ કરે છે તો અહીંયા કોઈક જી આવ્યું હોય કોણ માર પગ ઝાલવા જી આવ્યું અહીંયા કોઈ બધું આમ જ હાલે છે કાંઈ છે નહીં મા બાપના ચરણોમાં જ સ્વર્ગ છે જો સેવા થાય તો કરી લેજો મર્યા પછી ફોટાને અગરબત્તીઓ કરીએ કાંઈ વળવાનું નથી હોય તો બાપુ બે ટાઈમ સારો રોટલો દેજો વિધિના ચકડા જો ન ફેરવી નાખે તો આપણે ભજન ગાવાનું બંધ કરી દઈએ બાપુ મા બાપના આશીર્વાદ છે ને આ દુનિયામાં ક્યાંય નહીં મળે એક લખવું હોય તો લખી લેજો પછી જેવા હોય એવા ગાંડા હોય ગોબરા હોય જે હોય પણ એ છે તો તમે છો મારા મા બાપ છે તો હું છું બસ મારા મારા માટે મારો ભગવાન મારા માત પિતા છે સદગુરુની જરૂર પડે સો ટકા સંતની જરૂર પડે સો ટકા તમારો અને મારા ગુરુ આપણા માત પિતા છે પણ એ જન્મ આપી કે લાલન પાલન કરીએ કે ઉછેર કરી કે ઓળખાણ ન કરાવી કે ઓળખાણ માટે બાપુ સંતની જરૂર પડે કોઈ ભજનાનંદી પુરુષની જરૂર પડે કોઈ સદગુરુની જરૂર પડે એ ન કરીએ કે એટલા માટે બાપુ સદગુરુ જોવે અને આ ભજન ભજન છે ને એમાં સમજાય ભમજાય એવું નથી ને કે બુદ્ધિવાળા વાળા ચે પાર જ નથી એમને ચે બોલવા જ નથી દેતા એટલે તમે પેલા પેલા માફી માગી લે ભાઈ આમાં ખોટું તો આવશે જ તે કારણ કે આમાં તો શું હોય ઘણા તો આ વાતને કોઈ સાંભળે જ નહીં આમ તાકી ભૂલ છે આવે ત્યાંથી જ પકડે એટલે આખી માં કઈ લે એવું જ નહોતું ત્યાં અહીંયા જ ઉભો રહ્યો એટલે એવા ઘણા હોય પણ કહેવાનો મારો અર્થ એ છે બાપુ જીવન મળ્યું છે ને આનંદ કરી લ્યો મોજ કરી લ્યો કઈ વાતમાં છે નહીં માણસ જન્મે ને બે અઠી કિલોનો હોય હા હો વર્ષ જીવન પછી મરી જાય અને શમશાનમાં લઈને હળગાવી નાખો અને રખ્યા કરીને કરી એટલે બે અઢી કિલો ત્યાં વચ્ચે ઠેકડા મારવાનું છે વાતમાં કાંઈ છે નહીં આનંદ કરી લ્યો મોજ કરી લ્યો બાકી હોય ને એક આપડા ગોધડું પાયું એક નાની બાળોતીઓ કે અમારે તો તમારે જે કહેતા હોય એ બાળતીઓ હોય ને બાળોતીઓ એક ચાર ખૂણાનો ટુકડો જ હોય એને ખીસું બીસું ન હોય ગાજ બટન કશું ન હોય અને જે આ દુનિયા છોડીને જાય ને પછી ઉપર ઓઢાડે ને એ ચાર ખૂણા નું કપડું જોઈએ એને ગાજ કે ખીસું કઈ ન હોય પણ વચ્ચે જે ખિસ્સા આ બુદ્ધિ થી ખિસ્સા બનાવીને જે ભરવા હાટું તરફી આ મારે છે દુનિયા આપણે એમ દાખ્યા ખિસ્સા બનાવ્યા નથી તોય હાથે બુદ્ધિ થી બનાવ્યા અને જો બનાવીને કદાચ આ માવડીઓ આપણને મોટા કર્યા હોત તો આપડા દુનિયામાં કોને જીવવા દેત અરે શું ભૂખ ઉઘડી છે તમે જોવો તો મને તો એમ થાય કે ચોરાશી લાખ યોની છે એમ કે ચોરાશી લાખ યોનીમાં પૈસા હટ પૈસા ને માયા ને મોન આ લોહી ઉકાળા હોય માણા ને એકને બાકી કોઈ છે આ ગાયું ભેંસું ભૂંડડા રોઝડા કોઈ ને કઈ ચિંતા છે જે ચિંતા છે ને માણા ને એકને જ છે હજી આમ કરી લો હજી આમ કરી લો હજી આમ કરી લો બાકી કીડી થી માંડીને હાથી સુધી બાબુ કોઈને જો મારો ભગવાન ભૂખ્યો રાખતો હોય તો કયો અને માણા નું ભરાતું હોય તો મને કહો તમે જોવો તો ખરા ભૂખ ઉગડી અને માણા તમે જોવો ને ભેગું જ કેટલી કરે હજી ભેગું ગયેલું હજી છોકરાને ને કાયમ આવે છોકરાને છોકરાને છોકરા કાયમ આવે આમ થાય આમ થાય ઢોરામાં કોઈ દી સાંભળ્યું કે પાડો સરવાઈ ગયો ભેંસ હેઠું પૂળો લેતો આવ્યો આ પીરું કોઈ દી કોઈ દે આ કુતરા કાગડા આ આ પક્ષીઓ છે એને આપણા આપણે આપણા મા બાપ આપણને જેટલો પ્રેમ કરે ને એટલો જ પ્રેમ કરે એક પંખી હોય એ ઈંડા મૂકે ઈંડા સીવે નાના બચ્ચા હોય બાર થી ચણ લઈ આવી અને ચણ આપે એનો ઉછેર કરે બાપુ એને મોટું કરે પાંખું આવે ઉડાડતા શીખડાવે એ ઉડતા શીખી જાય પછી કે તું તારા રસ્તે ને હું મારા રસ્તે કોઈ દી ફાળ્યું આ કાગડા અને કૂતરા અને ભૂંડા આ અમારા હાટુ ભાઈ થાય છે ને આમની હાળી થાય છે ને આ એના બનેવી છે ને આ એના હાર હશે ને સેચાય કુટુંબ કોઈનું અને આપણે એવી ખૂંસ ચડાવી છે આ નીકળે એવું જ નથી એવી ખૂંસ નાખી છે આ નગર બાબુ મને તો એમ થાય ભલે આ સંસારનો જે કંઈ પ્રકૃતિ નિયમ પ્રમાણે હું એવું નથી કેતો બધા હગાર વ્યવહાર તોડ નાખો ના એ રાખજો પાછા એવું કઈ નથી પણ કહેવાનો મતલબ કે આ બધું જાળવા માટે તમે અને હું જે કરવાનું છે ના થઈ શકે મારો કહેવાનો મિનિંગ ઇજ બાકી તો બાપુ છે ને કોઈ ને મારો નાથ ભૂખ્યો નથી રાખતો એક જ વસ્તુ છે એને એને જે આ મોકલ્યા છે ને એને બધી એ ખબર છે કે શું કરવાનું શું નહીં કરવું તમારે